આવા ધંધા કરે છે, જેના કારણે બધાનું મનોબળ તૂટી જાય.
એટલે અમારું ખાલી કહેવાનું એટલું છે કે તમે જે છો એ લિમિટેડ માણસો લઈને તમે રજૂઆત કરી આવો, રજૂઆત કરી આવો.
પણ અમે રિસ્પેક્ટ કરીએ છીએ. પોલીસ બે પ્રકારની હોય. એક પોલીસ બિચારી ઈમાનદારીથી મહેનત કરે છે, કામ કરે છે, સેવા કરે છે.
બીજું કોઈ અમારો પ્રશ્ન
એક પોલીસ સરકારનો પગાર લે છે અને ગરીબ લોકોને હેરાન કરે છે, તોડ કરે છે અને સંપત્તિ વસાવે છે. એની સામેનો અમારો વિરોધ છે. devmogra અમારા આસ્થાની કુળદેવી છે સાહેબ, ને ત્યાં આટલી પ્રકારની એટલી બધી હેરાનગતિ હદ થઈ ગઈ.
એટલે જી જી જી
આવી રીતના થોડું ચાલે.
ના ના, એટલે કાંઈ વાંધો નહીં ચૈતરભાઈ, તમારે જે હોય લિમિટેડ માણસો સંખ્યામાં લઈને આપ રજૂઆત કરી આવો.
બિચારે મજૂરી માણસ સવારે મજૂરી જાય, હાજે હેરાન થાય એટલે 500 રૂપિયાની મજૂરી લઈ લો.
મને અમારો અમારો
500 રૂપિયા તમે મજૂરી હાજે ચૂકવી લો તો કઈ રીતના ચાલશે? ખેડૂત પાણી વાળવા જાય એના પર દંડ ઉઘરાવો, લગ્નમાં જાય એના પર દંડ ઉઘરાવે, છોકરાઓ ભણવા જાય એના પર દંડ ઉઘરાવે.
અમારો જી સાહેબ, જી સાહેબ,
કરોડોની તો અહીંયા ગ્રાન્ટ નથી આવતી ને કરોડો રૂપિયામાં તમે દંડ ઉઘરાવો તે થોડું ચલાવવાનું છે અમારે. તમે ઉમરવાના લોકોએ 3 દિવસ પહેલા 4 ટ્રકને એક પોકલેન તમને હોપી ગયા, એમને કેમ તમે દંડ નહીં કર્યો? એમને કેમ રાતોરાત છોડી દીધા? આખું ફોટા બધું જ છે, બધું જઈને આવ્યો હું, એટલે બધાને આવવા દો.
મને એનો કોઈ ખ્યાલ નથી, મને ખ્યાલ નથી. તમારે જેમને રજૂઆત કરવાની છે તમારા ઉપરી અધિકારીને એમને કરી દો.
તમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, અમે શાંતિ સુલેહમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ.
જી જી, આપ જાઓ, હું ક્યાં તમને ના પાડું છું કે એવું કઈ એમ અટકાવતા નથી, પણ લિમિટેડ માણસોમાં તમે જાઓ એટલે બધું જળવાઈ રહે, અમારી વ્યવસ્થા જળવાઈ રહે અને તમારી રજૂઆત થઈ જાય.
રજૂઆત પણ ગાડીઓ બીજી કેમ અટકાવ? અરે પણ લિમિટેડમાં છે રજૂઆત કરવામાં. અમારે ત્યાં કોઈ સભા નથી કરવાની,
એટલે 10 10 15
અમારી બી રજૂઆત છે સાહેબ,
અમે ત્યાં સભા કરવા માટે નથી જતા.
નું કીધું છે, ત્યાં જાઓ. હા બસ, તો એટલા માણસોને જઈને તમે રજૂઆત કરી દો.
અમે ત્યાં સભા કરવા નથી જતા ઝાલા સાહેબ, બસ રજૂઆત કરવાની છે.
કોઈ હા, કાંઈ વાંધો નહીં, કરી દો, કોઈ પ્રશ્ન નથી.
હા, એટલે અમને તમે રોકો નહીં,
તમે તમારે જે
અમારી
અમારો અધિકાર છે
લિમિટેડ માણસો
બી રજૂઆત છે.
યાર.
અમારા ગામોમાં બી બુટલેગરો છે, અમારે બી રજૂઆત કરવાની છે.
તમે આવી રીતના પોલીસ મૂકીને અમારા અધિકારોનું હનન કરો છો.
કરવાની છે, અમારા ઉપરી અધિકારીને રજૂઆત કરી દો, તમે કરી દો.
સંવિધાને અમને અધિકાર આપ્યો છે.
પણ મને નથી કરવાની રજૂઆત, તમે ત્યાં કરવાની છે.
હા, તો તમે કેમ રોકો છો?
અમે કીધું એટલાને જવા દઈ કદી, બધાને તો ન જવા દે ને ત્યાંથી. જવા દો,
અમારા ગામમાં બી બુટલેગરો છે સાહેબ. ઓ સાહેબ, અમારા ગામમાં બી બુટલેગરો છે, અમારે બી રજૂઆત કરવાની છે.
જવા દો.
હા.
આગળ લઈ લો ભાઈ, બેસી જાઓ.